ફિશર્સ એટલે કે ત્રણ ઊંડી અને પહોળી ગર્તને કારણે ગોળાર્ધના ખંડ અથવા તો ભાગ જોઈએ તો ગોળાર્ધના મુખ્યત્વે ચાર ભાગ પડે છે, કે જેમાં પહેલો ભાગ છે અથવા તો પહેલો ખંડ છે અગ્ર કપાલી ખંડ, બીજો ખંડ છે મધ્ય કપાલી ખંડ, ત્રીજો પાર્શ્વ ખંડ છે પશ્ચ કપાલી ખંડ અને ચોથો ખંડ છે પાર્શ્વીય શંખક ખંડ. આમ ફિશર્સને કારણે ગોળાર્ધના ચાર ખંડ પડે છે અથવા તો ગોળાર્ધ ચાર ખંડમાં વિભાજિત થાય છે. સૌથી પહેલા જોઈએ અગ્ર કપાલી ખંડ. તો અગ્ર કપાલી ખંડ એ ઐચ્છિક હલનચલનનું નિયંત્રણ કરે છે. હવે આ અગ્ર કપાલી ખંડના પૂર્વ પ્રેરક વિસ્તાર એ અનૈચ્છિક હલનચલન અને સ્વયંવર્તી ચેતાતંત્રનું નિયંત્રણ કરે છે. જ્યારે અગ્ર કપાલી ખંડનો અન્ય વિસ્તાર કે જેને કહેવાય છે સંકલિત વિસ્તાર, આ સંકલિત વિસ્તાર એ યાદશક્તિ, સમજશક્તિ, જ્ઞાન પ્રાપ્ત કરવું અને સર્જનાત્મક કૌશલ્ય સાથે સંકળાયેલું હોય છે. આમ ચાર ખંડમાં અગ્રકપાલી ખંડ થોડો મોટો છે. આ અગ્રકપાલી ખંડ એ ઐચ્છિક હલનચલનનું નિયંત્રણ કરે છે. અગ્રકપાલી ખંડનો પૂર્વ પ્રેરક વિસ્તાર એ અનૈચ્છિક હલનચલન અને સ્વયંવર્તી ચેતાતંત્રનું નિયંત્રણ કરે છે, જ્યારે અગ્રકપાલી ખંડનો સંકલિત વિસ્તાર એ યાદશક્તિ, સમજશક્તિ, જ્ઞાન પ્રાપ્ત કરવું, સર્જનાત્મક કૌશલ્ય સાથે સંકળાયેલું હોય છે. હવે બીજો ખંડ જોઈએ, મધ્ય કપાલી ખંડ. તો મધ્ય કપાલી ખંડ એ સ્પર્શનો અનુભવ ઉપરાંત ઠંડીનો, તાપમાન અને દર્દના અનુભવ સાથે સંકળાયેલું હોય છે. તો મધ્ય કપાલી ખંડ એ જુદા જુદા અનુભવો જેમ કે સ્પર્શ, ઠંડી, તાપમાન, દર્દ વગેરેના અનુભવો સાથે સંકળાયેલું હોય છે. પાશ્ચીય પશ્ચ કપાલી ખંડ એ દ્રશ્ય, શ્રાવ્ય એટલે કે દ્રષ્ટિ અને સાંભળવાના કેન્દ્ર ધરાવે છે. એટલે કે દ્રષ્ટિ અને શ્રવણ શક્તિ એટલે કે સાંભળવા માટેના કેન્દ્રો ધરાવે છે. જ્યારે પાર્શ્વીય શંખક ખંડ એ અવાજ, ગંધ, લાગણી અને યાદશક્તિ સાથે સંકળાયેલું હોય છે. આમ બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધના ચાર ખંડો જુદી જુદી બાબતે સંકળાયેલા હોય છે. હવે આ બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધની વાત કરીએ તો બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધ એ ગુહાઓની ફરતે આવેલા હોય છે. ગુહાઓ એટલે કે ખાલી જગ્યા. તો બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધ એ ગુહાઓની ફરતે આવેલા હોય છે. આ ગુહાને કહેવામાં આવે છે પાર્શ્વ ગુહાઓ. તો બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધ એ પાર્શ્વ ગુહાઓની ફરતે આવેલા હોય છે. આ ગુહાઓનો અગ્ર એટલે કે આગળનો ભાગ બંધ હોય છે, પરંતુ પશ્ચ ભાગ એટલે કે પાછળનો ભાગ આંતર મસ્તિષ્કની તૃતીય એટલે કે ત્રીજી ગુહામાં છિદ્ર દ્વારા ખુલે છે. આ છિદ્રને કહેવામાં આવે છે મનરોના છિદ્રો. તો મનરોના છિદ્રો દ્વારા ખુલે છે. આમ બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધ એ ગુહાઓની ફરતે આવેલી હોય છે, જેને કહેવામાં આવે છે પાર્શ્વ ગુહાઓ. આ ગુહાઓનો અગ્રભાગ બંધ હોય છે, પરંતુ પશ્ચ એટલે કે પાછળનો ભાગ આંતર મસ્તિષ્કની ત્રીજી ગુહામાં મનરોના છિદ્રો દ્વારા ખુલે છે.
મગજના કયા ભાગમાં ગુહાઓ આવેલી છે તે જોઈએ તો ગુહાઓનું નિર્દેશન જોઈએ આકૃતિ ઉપરથી. આકૃતિ જોઈએ. આકૃતિમાં બતાવ્યા પ્રમાણે બૃહદ મસ્તિષ્કની અંદર આવેલી હોય છે પાર્શ્વ ગુહા. ત્યારબાદ તૃતીય ગુહા એ બંને બૃહદ મસ્તિષ્ક જ્યારે જોડાય છે ત્યારે બને છે, તેને કહે છે તૃતીય ગુહા. મસ્તિષ્કના મધ્ય ભાગની નીચે ચતુર્થ ગુહા આવેલી હોય છે. ત્યારબાદ અનુમસ્તિષ્ક આવેલું હોય છે. ત્યારબાદ લંબમજ્જા જે આગળ વધીને કરોડરજ્જુ તરીકે આગળ વધે છે.
અગ્ર મગજનો ત્રીજો વિસ્તાર આંતર મસ્તિષ્ક. તો આંતર મસ્તિષ્ક એ તૃતીય ગુહાને ફરતે આવેલું હોય છે. દાખલા તરીકે આ તૃતીય ગુહા છે. અને તેની ફરતે આંતર મસ્તિષ્ક આવેલું હોય છે. તો ગુહાની છત તેને કહેવામાં આવે છે એપિથેલેમસ. જ્યારે ગુહાના તળિયાને કહેવામાં આવે છે હાઇપોથેલેમસ. અને જમણી અને ડાબી બાજુએ થેલેમસ. હવે સૌથી પહેલા વાત કરીએ છતની, એટલે કે એપિથેલેમસની. તો એપિથેલેમસમાં ચેતાપેશી નથી, પરંતુ રુધિર વાહિનીયુક્ત ગળીઓ હોય છે કે જે અગ્ર રુધિર કેશિકા જાળ રચે છે. હવે એપિથેલેમસ કે જે છત પર છે તેની તરત પાછળ નાના દંડને કહેવામાં આવે છે પિનિયલ દંડ અને તેનો અગ્ર ગોળાકાર ભાગ જેને કહેવામાં આવે છે પિનિયલ કાય. આ પિનિયલ કાય એ મેલેટોનિન અંતઃસ્ત્રાવ નો સ્ત્રાવ કરે છે. આમ એપિથેલેમસ કે જે ચેતાપેશીનું બનેલું નથી, પરંતુ રુધિરવાહિનીયુક્ત ગળી હોય છે જે અગ્ર રુધિર કેશિકા જાળ રચે છે.
એપિથેલેમસની તરત પાછળ નાના દંડને પિનિયલ દંડ કહે છે અને તેનો અગ્ર ગોળાકાર ભાગ એટલે કે ઉપરનો ગોળાકાર ભાગ કે જેને કહેવાય છે પિનિયલ કાય, કે જે મેલેટોનિન અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે. હવે જોઈએ હાઇપોથેલેમસ. આ હાઇપોથેલેમસ એ મગજના વક્ષ ભાગમાં જોવા મળે છે અને તેમાં દ્રષ્ટિ ચેતા ચોકડી હોય છે, એટલે કે દ્રષ્ટિ ચેતા આંખમાંથી નીકળી એકબીજા ઉપરથી પસાર થાય છે. આ દ્રષ્ટિ ચેતા ચોકડી એ હાઇપોથેલેમસના અગ્ર ભાગમાં હોય છે. દ્રષ્ટિ ચેતા ચોકડી એટલે આંખમાંથી દ્રષ્ટિ ચેતા નીકળી એકબીજા ઉપર પસાર થાય છે, કે જેને દ્રષ્ટિચેતા ચોકડી કહે છે અને તે હાઇપોથેલેમસના અગ્ર એટલે કે આગળના ભાગમાં હોય છે. હાઇપોથેલેમસનું વજન 4 ગ્રામ જેટલું હોય છે. આમ હાઇપોથેલેમસ એ પ્રમાણમાં નાનું છે. હાઇપોથેલેમસની સાથે પિટ્યુટરી ગ્રંથિ જોડાય છે. તો પિટ્યુટરી ગ્રંથિ આંતર મસ્તિષ્ક નિવાપ દ્વારા હાઇપોથેલેમસ સાથે જોડાય છે. હવે આંતર મસ્તિષ્ક એ તૃતીય ગુહાની ફરતે આવેલું છે, એ આપણે હમણાં જ અગાઉ જોયું. હવે આ તૃતીય ગુહા એ અગ્રભાગે બૃહદ મસ્તિષ્કની પાર્શ્વગુહા સાથે મનરોના છિદ્ર દ્વારા જોડાય છે, જ્યારે આ જ તૃતીય ગુહા પશ્ચ બાજુએ લંબમજ્જાની ચતુર્થ ગુહા સાથે સાંકડા મધ્યસ્થ માર્ગ, કે જેને કહેવાય છે આઈટર, તેના દ્વારા જોડાય છે અને તે મધ્ય મગજમાં છે. આમ આંતરમસ્તિષ્ક જોયું કે તે તૃતીય ગુહાની ફરતે આવેલું હોય છે. આ તૃતીય ગુહાના છતને એપિથેલેમસ અને તળિયાને હાઇપોથેલેમસ કહે છે, તેમજ ડાબી અને જમણી બાજુને થેલેમસ કહેવામાં આવે છે. સૌથી પહેલા એપિથેલેમસ જોઈએ તો તે ચેતાપેશીનું બનેલું નથી, પરંતુ રુધિરવાહિનીયુક્ત ગળીનું બનેલું છે કે જે અગ્ર રુધિર કેશિકા જાળની રચના કરે છે. આ ઉપરાંત એપિથેલેમસ એ છતમાં આવેલું છે અથવા તો તૃતીય ગુહાની છતને એપિથેલેમસ કહે છે, કે જેના તરત જ પાછળ નાના દંડને પિનિયલ દંડ કહેવામાં આવે છે. આ પિનિયલ દંડના અગ્ર ગોળાકાર ભાગને પિનિયલ કાય કહે છે, કે જે મેલેટોનિન અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે. હવે હાઇપોથેલેમસ જોઈએ તો તે તૃતીય ગુહાના તળિયાના ભાગમાં આવેલું છે અને તે નાનું છે અને 4 ગ્રામ જેટલું જ વજન ધરાવે છે.
હાઇપોથેલેમસ એ મગજના વક્ષ ભાગમાં આવેલું છે અને તેના અગ્રભાગમાં, એટલે કે હાઇપોથેલેમસના અગ્ર એટલે કે આગળના ભાગમાં આંખમાંથી દ્રષ્ટિ ચેતાઓ નીકળી એકબીજા ઉપરથી પસાર થાય છે, એટલે કે દ્રષ્ટિ ચેતા ચોકડી બનાવે છે. હવે પિચ્યુટરી ગ્રંથિ એ આંતરમસ્તિષ્ક સાથે આંતરમસ્તિષ્ક નિવાપ દ્વારા જોડાય છે. આ ઉપરાંત તૃતીય ગુહા એ પોતાની અગ્ર બાજુએ બૃહદ મસ્તિષ્કની પાર્શ્વ ગુહા સાથે મનરોના છિદ્ર દ્વારા જોડાય છે, જ્યારે તૃતીય ગુહા પશ્ચ બાજુએ લંબમજ્જાની ચતુર્થ ગુહા સાથે સાંકડા મધ્યસ્થ માર્ગ દ્વારા જોડાય છે. આ મધ્યસ્થ માર્ગ એ મધ્ય મગજમાં આવેલો છે અને તેને આઈટર કહેવામાં આવે છે.